એટલે સુબોધિનીજીમાં મહાપ્રભુજી આ માલાજી છે ને ફૂલની, એને વિક્ષેપિકા શક્તિ કહે છે. આ વિક્ષેપિકા છે એટલે કે તમે ધ્યાનથી પ્રભુના દર્શન કરતા હો ત્યારે થોડી વાર થાય ને માલાજી હલે હલે એટલે ઠાકોરજીના મુખારવિંદમાંથી માલાજીમાં ધ્યાન જાય, એટલે પ્રભુ મોહિત ભક્તમાં ન થઈ જાય એટલે માટે વિક્ષેપિકા શક્તિને ધારણ કરે છે. એટલે જ એકવાર યશોદાજીને કોઈએ પૂછ્યું કે અરે તારો લાલન તો નાનકડો છે અને એને આવા ભારે ભારે શૃંગાર કેમ ધરાવે છે? ત્યારે યશોદાજીએ કહ્યું કે એટલા માટે ધરાવું છું કારણ કે દર્શન કરવા તો અનેક લોકો આવે છે, ભાતી ભાતીના લોકો દર્શન કરવા આવે, પણ ઘણા ભાવવાળા હોય, ઘણા અભાવવાળા હોય, ઘણા કુભાવવાળા હોય. અને જે કુભાવવાળા હોય એની નજર તો ઠાકોરજીના શૃંગારમાં જ લાગેલી રહે, એટલે મુખારવિંદ સુધી દ્રષ્ટિ જ ન જાય, એટલા માટે ભારે શૃંગાર ધરાવે. અનેક અનેક કથાઓ છે. તો બાકી બિહારીજીના અનેક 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 પ્રકારના ધોળ પદ ભજન આદિ આજે પણ ગવાય છે. સુંદર ફૂલોના બંગલામાં બાકી બિહારીજી બિરાજતા હોય છે, સુંદર એમની શોભા છે. બાકી બિહારીજીના દર્શન કર્યા. આગળ અષ્ટમલાલજીનું મંદિર આવ્યું. આ અષ્ટમલાલજીનું મંદિર આપણે ત્યાં પુષ્ટિ માર્ગ જોડે જોડાયેલી કથા છે. શ્રી ગુસાઈજીની સેવામાં તુલસીદાસ નામના એક વૈષ્ણવ રહેતા, એક ભૂદે બ્રાહ્મણ રહેતા, જલાદીની સેવા કરતા જલાદીની સેવા કરતા અને ગુસાઈજીના સાત લાલજી આઠમા બાળક એક વાર પોતાના જલઘરની જેવા સેવા કરતા, એના પર ગુસાઈજીને બહુ કરુણા, બાલક જેવો ભાવ રહેતો. એકવાર તો ગુસાઈજી એમને વાલથી એમને ખોળામાં બેસાડી લીધા અને ત્યારે કોઈ વૈષ્ણવ આવીને પૂછ્યું કે જયરાજ આ બાલક કોણ છે? ત્યારે ગુસાઈજીએ વાલ કરીને કહ્યું, આ અમારા અષ્ટમ લાલજી છે, આ અમારા આઠમા લાલજી છે. અને જેમ સાત લાલજીને સાત સ્વરૂપની સેવા પધરાવી, એમ આ આઠમા લાલજી કહેવાતા આઠમા લાલજીને પણ શ્રી ગોપીનાથજીનું સુંદર સ્વરૂપ સેવામાં પધરાવી આપ્યું. તો એમનું આ સુંદર સ્વરૂપ ત્યાં બિરાજે છે, જેને સ્વયં ગુસાઈજીએ કૃપા કરી પોતાના આઠમા લાલજી તરીકેનો એક સન્માન આપ્યું છે. આજે પણ એમના વંશજો અને વિરાજમાન છે અને ઘણીવાર મળવાનું પણ એમની જોડે થતું હોય, તો એવો જ અહોભાવ આજે પણ એ લોકો રાખે છે. તો આમ અષ્ટમલાલજીના મંદિરમાં દર્શન કર્યા, રાધા વલ્લભજીના મંદિરમાં દર્શન કર્યા. એ હરિવંશીના ઠાકોરજી છે, એમના તો કેટલા પદ આપણે ત્યાં ગવાય છે. અને અદ્ભુત રાધા વલ્લભજીની ભાવના, સેવાનો ક્રમ, એ બધો જે આપણા પુષ્ટિમાર્ગનો ક્રમ હોય છે એવા પ્રકારની ભાવના ત્યાં બધે જ હોય છે. અને હિત હરિવંશીના તો કેટલા પદો આપણે ત્યાં ગવાય છે. જેમ અષ્ટ સખા છે ને આપણે ત્યાં, તો દરેક સખાના આઠ આઠ ઉપસખા છે, એટલે કુલ ચોસઠ ભગવદીઓ છે જેમના પદો આપણે ત્યાં ગવાય છે, જેમને ઉપસખા નામથી ઓળખવામાં આવે છે. પ્રત્યેક સખાના આઠ આઠ ઉપસખા. તો આમ અનેક, અને જેને જેને પ્રભુનો સ્વાનુભાવ છે એમના પદો ઠાકોરજીની સન્મુખ ગવાય છે. તો હરિદાસજીના, હિત હરિવંશીના આ બધા પદો આપણે ત્યાં ગાન થાય છે.
દાન ગલી, માન ગલી, યમુના ગલી, અનેક સ્થાનો છે. સેવાકુંજના દર્શન કરવા માટે વૈષ્ણવો ગયા. આજે પણ એ સુંદર સ્થાન સેવાકુંજનું રાધાવલ્લભ સંપ્રદાયનું એ મંદિર છે અને શાલિગ્રામજી બિરાજમાન છે. પ્રગટ પુરુષોત્તમ સ્વરૂપે ત્યાં બિરાજે છે. અને વૃંદાવન જઈએ ને સેવાકુંજ ન જઈએ તો અધૂરું લાગે. આજે પણ એ પ્રભાવ ઠાકોરજીની લીલાનો ત્યાં છે. દિવસના સમયે તમે જાઓ ત્યારે કેટલા વાંદરા હોય, કેટલા લોકો હોય, પણ સાંજ પડે એટલે બધા જ ત્યાંથી જતા રહે. આખું સ્થાન નિર્જન થઈ જાય. ઘરો પણ ત્યાં ઊંધા છે. અને જ્યારે દર્શન કરવા રાત્રિના સમયે જ્યારે ભોગ આદિ ધરવામાં આવે છે ત્યારે આજે પણ ઠાકોરજી એ આરોગે છે. અને એના ઘણા પ્રયોગો વૈજ્ઞાનિકોએ, પત્રકારોએ ઘણા પ્રકારના સંશોધનો કર્યા અને એ સંશોધનોમાં છેલ્લે સાર એ જ નીકળ્યું કે અહીંયા પ્રગટ પુરુષોત્તમ યુગલ સ્વરૂપે બિરાજે છે અને અખંડ એમનો લીલા વિહાર અહીંયા થાય છે. આજે પ્રગટ સ્થાન ત્યાં બિરાજમાન છે. એની પાછળ કેટલી કથાઓ જોડાયેલી છે. સેવાકુંજમાં દર્શન કર્યા. નિધિવન હરિદાસના હરિદાસ સ્વામીના સેવ્ય સ્વરૂપ બિરાજમાન છે. શ્રી લાકીલેશ બિહારીજીનું મંદિર ત્યાં છે, રાધારમણજીનું મંદિર છે, ગોપીનાથજીનું મંદિર છે, બંસીબટ છે, જે વડ નીચે બિરાજી ઠાકોરજી વેણુનાદ કરતા એ બંસીબટ, રાસ ચોતરો ત્યાં બિરાજમાન છે. ઠાકોરજી અહીંયા છાક આરોગતા એની પણ કથા છે. અનેકવિધ લીલાઓ વૃંદાવનમાં ઘણા બધા સ્થાનો છે. વૃંદાવન એટલે કેવલ આજનું જે વૃંદાવન સિટી છે એ જ નહીં, વૃંદાવનનો આખો એક વિસ્તાર વિશેષ પ્રકારનો છે. એની પણ ઘણી બધી ચર્ચાઓ છે, કારણ કે રાસના મુખ્ય ત્રણ સ્થાનો માનવામાં આવ્યા: વૃંદાવન, યમુનાજી અને ગિરિરાજજી. તો આ વ્રજના જે જેટલા સ્થાનો લગભગ આવે છે એ બધા વૃંદાવનને અંતર્ગત, કારણ કે પાંચ પ્રકારના વૃંદાવનની ચર્ચા છે. આગળ ગોપેશ્વરજી, ગોપેશ્વર મહાદેવના દર્શન ત્યાં વૈષ્ણવે કર્યા. બંસી ભટ્ટ ઉપર ચાર બેઠકજી બિરાજમાન છે. શ્રી મહાપ્રભુજીના બેઠકજી છે, જ્યાં મહાપ્રભુજીએ ભાગવતજીનું પારાયણ કર્યું અને પ્રભુદાસ જલોટા ઉપર કૃપા કરી. પ્રભુદાસ જલોટાને મહાપ્રસાદ લેવાનું કહ્યું મહાપ્રભુજીએ, તો કહ્યું કે મેં તો સ્નાન નથી કર્યું. ત્યારે મહાપ્રભુજી કહ્યું સ્નાન અનેક પ્રકારના હોય છે અને બ્રજમાં તો સર્વશ્રેષ્ઠ સ્નાન એ રજનું સ્નાન છે. સ્નાન અનેક પ્રકારના શાસ્ત્રોમાં કહ્યા છે. વાયુનું સ્નાન થાય, જલનું સ્નાન થાય, તો રજનું સ્નાન છે, જેનાથી પાંચ તત્વોની શુદ્ધિ થાય એનું નામ સ્નાન. તો આ સ્નાન રજનું સ્નાન કે આ રજનો સ્પર્શ એ સ્નાન બરાબર છે. અને અહીંયા એ આગ્રહ ન રાખે અને પત્રે પત્રે ચતુર્ભુજના દર્શન એ સમયે પ્રભુદાસ જલોટાને કરાવે. અને આ પ્રભુદાસ જલોટા એ જ છે જે દહીંના બદલામાં મુક્તિ આપીને આવેલા. વાર્તા પ્રસંગમાં આવે છે ને, મહાપ્રભુજી કહ્યું જાઓ દહીં લઈને આવો, ઠાકોરજીના દાનના દિવસો છે, દહીં આરોગાવું છે અને ઉત્તમમાં ઉત્તમ લાવજો. એક ગોવાલણની પાસે ઉત્તમ દહીં જોયું અને કહ્યું કે તું મને દહીં આપીશ? તો કે બદલામાં શું આપશો? તારે બદલામાં શું જોઈએ? તું આપે, તું માંગે આપે. અને પેલી એમ મજાકમાં કહ્યું, અચ્છા મુક્તિ લખી આપશો મને? પ્રભુદાસ કે હા, તને મુક્તિ લખીને આપું છું, જા.
અને મુક્તિ લખીને આપી. અને મહાપ્રભુજી પાસે દહીં લઈને આવ્યા, પ્રભુને આરોગાવી અને પ્રભુ એટલા પ્રસન્નતાથી આરોગ્યા. મહાપ્રભુજી કહ્યું કે બદલામાં શું આપ્યું? તો કે મુક્તિ લખીને આપી છે. મહાપ્રભુજી કહે, અરે આટલું ઉત્તમ દહીં જેનાથી પ્રભુ પ્રસન્ન થયા, તો મુક્તિ જેવી તુચ્છ વસ્તુ શા માટે આપી? એને તો ભક્તિ લખીને આપવી હતી. પણ સમજવાનો અર્થ એ છે કે મહાપ્રભુજીના સેવકોમાં પણ એટલું સામર્થ્ય છે કે કોઈની મુક્તિ કરાવી શકે. લખીને આપે ને એને મુક્તિ આપવી પડે પરમાત્માએ, એવું સામર્થ્ય છે. તો આ પ્રભુદાસ જલોટા પર કૃપા અહીંયા કરી છે. ગુસાઈજીના બેઠકજી છે. ગુસાઈજીએ પારાયણ ભાગવતજીનું અહીંયા કરેલું છે. અને જ્યારે ગુસાઈજી પારાયણ કરતા હતા અને પારાયણ કર્યા બાદ સવારે સંધ્યા કરે, સાયંકાલ સંધ્યા કરે, કેટલાક સંત મહંતો પધાર્યા ત્યાં અને ગુસાઈજીને સંધ્યાવંદન કરતા જોયા. ત્યારે પ્રશ્ન કર્યો કે અહીંયા બ્રજમાં આપ સંધ્યાવંદન કરો છો, આપ તો ભક્તિ માર્ગના પરમાચાર્ય છો, પછી આ કર્મકાંડ કેમ? ત્યારે ગુસાઈજીએ કહ્યું, અમારું પ્રાતકાલનું સંધ્યાવંદન અને સાયંકાલનું સંધ્યાવંદન એ કેવલ કર્મકાંડ માત્ર નથી, પણ એની પાછળ પણ અમે ભાવ રાખીએ છીએ. અમે સંધ્યાવંદન સવારે કરીએ એ એના માટે કે અમને એ જાગૃતિ આવે, એ ભાવ આવે કે ઠાકોરજી હવે ગાયોને લઈને વનમાં પધારી રહ્યા છે અને આખો દિવસનો વિપ્રયોગ અમારા વ્રજભક્તોને થવાનો છે, એટલે વિપ્રયોગનો અનુભવ કરવા માટે અમે સવારે સંધ્યાવંદન કરીએ અને સાયંકાલ સંધ્યાવંદન એટલા માટે કરીએ કે હવે ઠાકોરજીને આવવાનો સમય થયો છે, હવે વ્રજભક્તોને પુનઃ સંયોગ થવાનો છે, એ સંયોગનો અનુભવ કરવા માટે અમે સાયંકાલ પણ સંધ્યાવંદન કરીએ છીએ. અમારે તો આ ભાવ છે. કર્મકાંડ તો અમારા ભાવના બગીચાની રક્ષા માટે છે. આવો ભાવ અહીંયા ગુસાઈજીએ પ્રગટ કર્યો. આ ગોકુલનાથજીના બેઠકજી અહીંયા બિરાજમાન છે. શ્રી વલ્લભાષ્ટક ઉપર આ સ્થાન ઉપર ગોકુલનાથજી સંસ્કૃતમાં ટીકા લખી હતી. દામોદાસ હરસાજીના બેઠકજી અહીંયા બિરાજમાન છે, એમને વંદન કર્યા. યમુનાજીના અગિયાર ઘાટો અહીંયા આવેલા છે વૃંદાવનમાં. લોહવન જ્યાં લોહાસુરનો ઉદ્ધાર કર્યો, માન સરોવર જ્યાં સ્વામીજીનું માન ઠાકોરજીએ છોડાવ્યું અને માન બિહારીજીના દર્શન કર્યા. બોલો માન બિહારી લાલ કી. શ્રી મહાપ્રભુજીના બેઠકજી માન સરોવરમાં આવેલા છે. ભાગવતજીનું ત્રણ દિવસ સુધી મહાપ્રભુજીએ પારાયણ કર્યું. એકવાર રાત્રિના સમયે દમલાજી જાગી ગયા, કારણ કે નિકટમાં જ પોડતા મહાપ્રભુજીના. મહાપ્રભુજી તો વનમાં વિચરણ કરતા, રહપ્રિય એકાંતમાં આ પહોળતા કોઈ વૃક્ષ નીચે આદિ, કઈ ઘર મકાન કે આદિ તો બધી જગ્યાએ બંધાતું નહીં, અને ત્યાં મહાપ્રભુજીની નિકટમાં દમલાજી પોડતા. એકવાર અડધી રાતના દમલાજી જાગ્યા, આ માન સરોવરની નિકટ મહાપ્રભુજી પોડેલા છે અને જોયું તો મહાપ્રભુજી ત્યાં નથી. એકદમ હૃદયમાં તાપ થયો કે શ્રી વલ્લભ ક્યાં પધાર્યા? એટલે થોડી વારમાં શ્રી મહાપ્રભુજી પધાર્યા અને દમલાજી પૂછ્યું, જયરાજ, આવી અડધી રાતના આપ ક્યાં પધાર્યા?
ત્યારે મહાપ્રભુજીએ સ્મિત કરતા કહ્યું કે ઠાકોરજી અને સ્વામીજીનો રાસ થઈ રહ્યો હતો અને રાસમાં સ્વામીજીએ એવું માન ધર્યું કે ઠાકોરજી પણ રિસાઈ ગયા અને ઠાકોરજી પણ માન ધરીને બિરાજી ગયા અને રાસ શરૂ નતો થતો. બધા જ વ્રજભક્તો ચિંતામાં હતા કે બંને માન ધરીને બેઠા છે અને માન દૂર નહીં થાય તો રાસ શરૂ નહીં થાય. એટલે હું ગયો અને ઠાકોરજી અને સ્વામીજીને મનાવી બંનેને ભેગા કરી અને રાસનો પ્રારંભ કરાવીને આવ્યો. આ એ દિવ્ય સ્થાન છે જ્યાં મહાપ્રભુજી આ સુંદર લીલા કરી અને અહીંયા મહાપ્રભુજી બિરાજમાન થયા. અહીંયા અનેકવિધ પ્રકારની લીલાઓના ગુસાઈજીના બેઠકજી છે. આ માન સરોવરમાં નિત્ય જ્યારે ગુસાઈજી ભાગવતજીનું પારાયણ કરતા તો બે હંસ, એટલે એક હંસ અને હંસી એક જોડી રોજ આવતી અને મહાપ્રભુજી શ્રી ગુસાઈજી પારાયણ કરે તો એમની નિકટ આવીને બેસી જાય. અને ગુસાઈજીનો એ નિયમ, રોજ કોઈ એક જીવને બ્રહ્મસંગ કરાવતા અને ન કરાવે તો એ દિવસે ગુસાઈજી ભોજન ન કરતા. તો ગુસાઈજીને થયું કે આ બંને દૈવી લાગે છે. હંસ અને હંસીને ભગવત નિવેદન કરાવ્યું, નામ નિવેદન કરાવ્યું. અને નામ નિવેદન કરાવતાની સાથે હંસ અને હંસીની બુદ્ધિ એવી વિમલ અને પવિત્ર થઈ ગઈ. થયું કે ગુસાઈજીના સેવક થયા છે, પણ દેહ આપણો પંખીનો છે, આ દેહથી ભગવત સેવા કેમ સંભવે? હંસીએ કહ્યું, આપણે સેવા ન કરી શકીએ, પણ જે સેવા કરતા હોય વૈષ્ણવ એની ચરણ રજમાં તો આળોટી શકીએ. અને નિયમ બનાવી લીધો, હવે જે વૈષ્ણવ યમુનાજીમાં સ્નાન કરવા આવે, નિયમ બનાવ્યો, જે બહાર નીકળે અને એના પગલા પડે અને વૈષ્ણવ જાય ત્યારે હંસ અને હંસી બંને વૈષ્ણવની ચરણ ધૂળીટીમાં આરોટે, એ ધૂળમાં આરોટે. રોજ એક પારધી આ બંનેને પકડવા માટે ફિરાકમાં રહેતો, તાકમાં રહેતો અને ઘણા ઉપાય એને કર્યા, પણ કેમે કરીને આ હંસ અને હંસી હાથમાં ના આવે. એને થોડા દિવસ જોયું કે આ કરે છે શું, અને જોતા જોતા એને ખ્યાલ આવ્યો કે જે યમુનાજીમાં સ્નાન કરીને વૈષ્ણવ નીકળે ને એના ચરણમાં આળોટે છે. યુક્તિ કરી, હું વૈષ્ણવનો વેશ ધરીને જાઉં, મને વૈષ્ણવ સમજશે અને મારા ચરણ ધૂળેટીમાં આળોટવા આવશે એટલે બંનેને પકડી લે. બીજા દિવસે ધોતી બંડી ધારણ કરી વૈષ્ણવનો વેશ ધરી આ પારધી આવ્યો યમુનાજીમાં સ્નાન કરવા. ડાળ પર બેસેલા હંસ અને હંસીએ વાત કરતા કહ્યું, હંસે કહ્યું, જો આ પેલો એ જ શિકારી છે, આપણને પકડવા આવ્યો છે. હંસીએ કહ્યું, એ કોણ છે ન જોઈશ, એ જો કે વૈષ્ણવના વેશમાં આવ્યો છે. ઉનકે મન કી વો જાને મેરે મન જગદીશ. વૈષ્ણવ કયા વેશમાં શેના માટે આવ્યો એ એની ચિંતા, મારા માટે તો હરિના દાસ આવ્યા છે. આયે મેરે નંદ નંદન કે પ્યારે, માલા તિલક મનોહર બાનો ત્રિભુવન કે ઉજિયારા.
આપણે આપણો નિયમ નહીં ચૂકો. અને જ્યાં પેલો પારધી સ્નાન કરીને નીકળ્યો, હંસ અને હંસી ઉડતા આવ્યા, જ્યાં ચરણના રજમાં આળોટવા જાય અને પેલો પકડવા ગયો, પાંખ ફેલાવી અને આવા ભગવદી જીવની પાંખનો સ્પર્શ થયો ને એટલામાં જ પારધીની બુદ્ધિ બદલાઈ ગઈ. અરે આવા ભગવદી જીવને હું મારવા બેઠો છું? એવો તાપ થયો, એવો તાપ થયો, બધા પાપ બળી ગયા અને હંસના સ્પર્શ માત્રથી આ પારધી પણ ગુસાઈજીનો સેવક થઈ ગયો. એવી કથા આ માન સરોવરની છે. આ આગળ દાઉજીના દર્શન કર્યા, રેવતીજીના દર્શન અહીંયા થાય છે. ચિંતાહરણ ઘાટમાં સ્નાન પાન આચમન કર્યા. આગળ જાઓ તો બ્રહ્માંડ ઘાટ આવે. આમ બ્રહ્માંડ ઘાટ જે ગોકુલ તરફ આવતા અને ગોકુલની પાસે આ બ્રહ્માંડ ઘાટ આવે. આ બ્રહ્માંડ ઘાટ એ જ સ્થાન છે જ્યાં ઠાકોરજીએ માટી આરોગી હતી. નાહમ ભક્ષિતવાન અંબ સર્વે મિથ્યા વિશંસન યદિ સત્ય ગિરસ્તરિ સમક્ષમ પશ્ય મે મુખમ. આ બધા જ ખોટું બોલી રહ્યા છે, મેં માટી નથી ખાધી. અને યશોદાજી કે તો મુખ ખોલ લાલન. અને જ્યાં ઠાકોરજીએ મુખારવિંદ ખોલ્યું, સમગ્ર બ્રહ્માંડના દર્શન થયા. બ્રહ્માંડમાં પૃથ્વીલોક, પૃથ્વીલોકમાં ભારત વર્ષ, ભારત વર્ષમાં બ્રજમંડલ, બ્રજમંડલમાં બ્રહ્માંડ ઘાટ અને બ્રહ્માંડ ઘાટમાં પોતાને ઉભેલા યશોદાજીએ જોયા. બુદ્ધિ ભ્રમિત થવા લાગી, અરે આ કોઈ દેવની માયા છે કે આ મારો લાલન પૂર્ણ પુરુષોત્તમ છે? વૈષ્ણવી માયાનું આવરણ લાવી પુનઃ વિસ્મૃતિ કરાવી એટલે યશોદાજી લાલનને છાતીએ ચાંપી લીધા. એ લીલા આ બ્રહ્માંડ ઘાટ ઉપર થઈ છે. ત્યાંથી આપણી પરિક્રમા આગળ ચાલી, મહાવન આવ્યું. ગોકુલનું મુખ્ય સ્થાન છે મહાવન. અનેકવિધ લીલાઓ મહાવન સાથે જોડાયેલી છે. મહાવનની ક્ષત્રાણીની વાર્તા આવે છે, જેને ચાર સ્વરૂપ પ્રાપ્ત થયા હતા અને જુદી જુદા વૈષ્ણવને મહાપ્રભુજીએ પધરાવ્યા. રમણ રેતી આવી, રમણ રેતી લોટ્યો નહીં કિયો ન યમુના પાન. આપણે ત્યાં તો કહ્યું કે વ્રજમાં આવીને પણ જે રમણ રેતી ન લોટ્યો, યમુનાજીનું પાન ન કર્યું, એનું તો વૃથા ગયું. આ રમણ રેતી દિવ્ય સ્થાન છે. આજે પણ જ્યારે જઈએ ત્યાં આળોટવામાં આવે છે. જો આપણે ત્યાં દંડવતી પરિક્રમાનો ભાવ, એ ઇન્દ્રએ કરી એવી દંડવતી પરિક્રમા નથી. આપણી દંડવતી પરિક્રમા એ ઉદ્ધવજીએ કરી એ દંડવતી પરિક્રમા છે. કારણ કે ઉદ્ધવજી વંદે નંદ વજસ્ત્રીણામ પાદરેણુપભિક્ષ યાસામ હરિ કથોત ગીતમ પુનાતિ ભુવનત્રયમ આશા મહો ચરણ રેણુ જુષામ્યહં ચ. હું ગુલ્મલતા ઔષધિ બનું. એટલે એ સમયે ઉદ્ધવજી સાષ્ટાંગ દંડવત કર્યા અને દંડવત કરતા કરતા વ્રજમાંથી બહાર પધાર્યા, મથુરા ગયા, ગોપીઓની ચરણ ધૂળને આળોટતા. તો એ આપણે ત્યાં દંડવતીનો જે ભાવ છે, એક દંડવત કર્યા છે ઇન્દ્રએ. જ્યારે પ્રભુની પરીક્ષા કરીને હાર્યો ને ઇન્દ્ર, ત્યારે દંડવત કરતા કરતા ઠાકોરજી પાસે આવ્યો એવું લખ્યું છે, ક્ષમા માંગવા માટે, અપરાધ થયા ને એટલા માટે.
પણ આપણે ત્યાં તો વ્રજ રજ મેં લોટત ગોવિંદ કુંડ મેં નહીએ, તરેટી શ્રી ગોવર્ધન કી રહીએ. અમારા રોમ રોમમાં વ્રજની રજનો સ્પર્શ થાય. સ્મર શ્રમ જલાણુ બી યમુનાજીના પાન કરો ત્યારે રોમ રોમમાં શ્રમજલનો સ્પર્શ થાય, અને વ્રજ રજમાં દંડવત કરો ત્યારે રોમ રોમમાં રજનો સ્પર્શ થાય. ત્યાં જલનો સ્પર્શ, અહીંયા રજનો સ્પર્શ. આ ભાવથી આપણે ત્યાં દંડવતી પરિક્રમા છે. પેલી વાત જુદી છે કે ગાદલું રાખીને કરી, પણ મૂળ ઉદ્દેશ્ય ભલે કરે છે એને વંદન છે, કારણ કઠિન છે ને, આ કઈ સરળ તો નથી. કોઈની પરમ નિષ્ઠા હોય, કેવી ભાવના હોય એ જ આ કરી શકે, આ સહેલું નથી. કોઈ પણ ઉત્તમ સત્કર્મ કરવા માટે આપણે દરેક સત્કર્મમાં દોષ ગોતી લઈએ, પણ એ કરવાનો વિચાર ક્યારે આવે? જ્યારે આપણા કેટલા અનંત જન્મોના પુણ્ય હોય ત્યારે આવો વિચાર આપણને આવતો હોય છે. એટલે ક્યારે કોઈ પણ કોઈ પ્રકારનું સત્કર્મ કરતું હોય તો એમાં કંઈક ત્રુટિ રહેતી હોય તો દોષ દર્શન કરવા કરતા એના ભાવનાનો વિચાર કરો. તો ઉદ્ધવજીની આપણી દંડવતી પરિક્રમા ઇન્દ્ર જેવી નહીં, વ્રજ રજમાં આળોટવાનો ભાવ. તો જે ચર્ચા થઈ રહી છે રમણ રેતીની, આજે પણ જાઓ તો મેં કહ્યું વ્રજવાસી ઘર બનાવડાવે, બે મુઠ્ઠીના હાથ રાખે, ઘર બનાવે કે આપણો વાસ વ્રજમાં રહે. ઠાકોરજી અહીંયા આળોટ્યા છે, રમણ રેતીમાં વંદન કર્યા, રમણ બિહારીજીના દર્શન કર્યા. આગળ વલ્લભ ઘાટ ઉપર શ્રી ગોકુલનાથજી નિત્ય અહીંયા સંધ્યા વંદન કરવા માટે પધારતા. અને હવે આપણી પરિક્રમા ગોકુલ તરફ જઈ રહી છે અને વૈષ્ણવ પ્રેમથી ગાન કરી રહ્યા છે. ગોકુલ તરફ જતા રાવલ ગામ વચમાં આવે. આ રાવલ ગામ એ કીર્તિજીનું પિયર છે, રાધાજીના માતા કીર્તિજીનું પિયર છે. અને કહેવાય છે રાધાજીનો જન્મ રાવલમાં થયો. રાવલ કે કહે ગોપ આજ વ્રજ ધૂનિયો, કાન દે દે સુનો બાજે ગોકુલ મંદિર. તો રાધાજીનું પ્રાગટ્ય સ્થલી છે. રાધાજીના જન્મસ્થાનના દર્શન કર્યા અને ત્યાંથી આપણી યાત્રા શ્રીમદ ગોકુલ સર્વસ્વમ આમ કહીને જ્યારે ગુસાઈજી એ ગોકુલની અહોભાવ અને મહત્તાને વધારતા હોય એ શ્રીમદ ગોકુલમાં આપણી યાત્રા પ્રવેશ કરી રહી છે. અને ચાર ગોકુલ માનવામાં આવ્યા છે. મહાવનને ગોકુલ માનવામાં આવ્યું, ગ્વાલ પોખરને ગોકુલ માનવામાં આવ્યું, નંદગાંવને ગોકુલ માનવામાં આવે અને આ શ્રીમદ ગોકુલને ગોકુલ માનવામાં આવે. એમ ચાર ગોકુલ આપણે ત્યાં માનવામાં આવ્યા છે. આ ચારે સ્થાનોમાં ગોકુલની આ સમગ્ર લીલાઓનું વર્ણન છે અને પુષ્ટિ માર્ગનું તો પ્રધાન સ્થાન ગોકુલ કહ્યું છે. ઘણા બધા બેઠકજીઓ બિરાજમાન છે ગોકુલમાં. શ્રી મહાપ્રભુજીના ચાર બેઠકજી, શ્રી ગુસાઈજીના ત્રણ બેઠકજી, શ્રી ગિરધરજીના બેઠકજી, બાલકૃષ્ણલાલજીના બેઠકજી, ગોકુલનાથજીના બેઠકજી, રઘુનાથજીના બેઠકજી, ઘનશ્યામજીના બેઠકજી, હરિરાયજીના બેઠકજી, દમલાજીના બેઠકજી. આટલા આટલા બેઠકજીઓ ગોકુલમાં બિરાજમાન છે. લગભગ સત્યાવીસ એક મંદિરો પુષ્ટિ માર્ગીય ત્યાં બિરાજમાન છે. શ્રી મહાપ્રભુજીના બેઠકજીની ગાથા અનેક પ્રકારથી ગાવામાં આવે. શ્રી મહાપ્રભુજી જ્યારે ગોકુલ પધાર્યા સર્વપ્રથમ વાર અને ગોવિંદ ઘાટ અને બધા સ્થળોને પ્રકટ કરી રહ્યા છે મહાપ્રભુ.
જોપે શ્રી વલ્લભ પ્રગટ ન હોતે વસુધા રહેતી સુની. આ બધા લીલા સ્થળો વ્રજમાં જે છે શ્રી મહાપ્રભુજી પ્રગટ કર્યા. વજ્રનાભજીએ આખું વ્રજ વસાવ્યું, પણ એ તો અનેક સમય વ્યતીત થઈ ગયા, બધુંય પાછું વિસરાઈ ગયું હતું. પણ શ્રી મહાપ્રભુજી પુનઃ વ્રજમાં પધારી આ એક એક લીલા સ્થળીઓને પ્રગટ કરી છે. પધાર્યા ગોવિંદ ઘાટ અને ઠકરાણી ઘાટની મધ્યમાં. ઠકરાણી ત્રીજનો દિવસ છે અને ઠકરાણી ઘાટ પર ઉભા રહી શ્રી મહાપ્રભુજી સહજમાં એક પ્રશ્ન કરે છે કે દમલા, યા મેં ગોવિંદ ઘાટ કોણ સો ઓર ઠકરાણી ઘાટ કોણ સો? અને એટલામાં શ્રી યમુનાજીના જલમાં ભ્રમરો પડવા લાગ્યા. કલકલ કલકલ વહેતા યમુનાજીનો એ પ્રવાહ માનો ક્ષણવાર માટે થંભી ગયો અને સોળસ વર્ષ યુવતી સ્વરૂપ બોલો શ્યામ સુંદર શ્રી યમને.
શ્રી યમુને મહારાણી કી જય.
એક હાથમાં ત્રણ કમળની છડીઓ, એક હાથમાં કમળની માળા લઈ શ્રી યમુનાજી ધીમે પગલે ઠકરાણી ઘાટ પર પધાર્યા અને મહાપ્રભુજીને બતાવ્યું આ ગોવિંદ ઘાટ છે અને આ ઠકરાણી ઘાટ છે. અને એ સમયે અલૌકિક યમુનાજીના સ્વરૂપના દર્શન મહાપ્રભુજીને થયા. રાધા માધવ અંગ તે પ્રગટ ભઈ એક વામ, નખતે કટીલો રાધિકા ઓર કટીતે શીખલો શ્યામ. અને આ દર્શન કરી નમામિ યમુના
યમુનાવહમ સકલ સિદ્ધિ હે તુમ મુદા.
સકલ શ્રી યમુનાજીના અલૌકિક દર્શન થતા જેમ શ્રીજીના દર્શન કરી સહજમાં મધુરાષ્ટક પ્રગટ થયું, એમ યમુનાજીના દર્શન કરી સહજમાં યમુનાજીના દર્શનથી હૃદયમાં પ્રગટેલો એ યમુના રસ વાંગમય રૂપ ધારણ કરી યમુનાષ્ટક રૂપે એનું પ્રાગટ્ય થયું. એટલે યમુનાષ્ટક પણ યમુનાજીનું વાંગમય સ્વરૂપ છે. જેમ ઠાકોરજીનું વાંગમય સ્વરૂપ ભાગવતજીને માનીએ છીએ, જેમ સર્વોત્તમ સ્તોત્ર શ્રી વલ્લભનું વાંગમય સ્વરૂપ માનીએ છીએ, એમ જ યમુનાષ્ટક એ યમુનાજીનું વાંગમય સ્વરૂપ છે. એના અક્ષરે અક્ષરમાં શ્રી યમુનાજી વિરાજમાન છે. અષ્ટૈશ્વર્ય અને આપનારા શ્રી યમુનાજી આ યમુનાષ્ટકમાં વિરાજે છે. બતાવ્યું આ છોકરનું વૃક્ષ છે ગોવિંદ ઘાટ, આ ઠકરાણી ઘાટ છે. ભાગવતજીનું પારાયણ કરવા મહાપ્રભુજી બિરાજ્યા. સાત દિવસ સુધી પારાયણ કર્યું છે અને એકાદશીનો દિવસ આવ્યો અને એકાદશીની પરમ પવિત્ર રાત્રિ શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશ્યામ મહાનિશી સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદક્ષરસ ઉચ્યતે. પુષ્ટિ માર્ગનું પ્રાગટ્ય સ્થળ આ ગોકુલનો આ ગોવિંદ ઘાટ. છોકરના વૃક્ષ નીચે મહાપ્રભુજી બિરાજેલા છે.
અને મધ્યરાત્રિએ ચિંતા કરી રહ્યા છે. એક સમય ચિંતા ચિતાઈ, દૈવી કી વિધ જાની ન જાઈ, આસુરી સો મિલી રહત સદાઈ, ભિન્ન હોય સો કોણ ઉપાય. અને એવા જ સમયે પવિત્ર એકાદશીની રાત્રિએ સ્વયં પ્રભુ પ્રગટ થયા. કંઠ પવિત્રા લે પહેરાય, મિશ્રી ભોગ ધરી મન ભાય. પવિત્રા એકાદશીને કારણે પવિત્રા ત્રણસો સાહીઠ તારના સિદ્ધ કરીને રાખ્યા હતા, ઠાકોરજીના શ્રીકંઠમાં ધરાય. ઘણીવાર ઘણા લોકો નિંદા કરતા હોય છે, આ ઠાકોરજીને મિશ્રિત શું ધરાવો છે, મિશ્રીનો ક્યાં ઉલ્લેખ છે, મિશ્રીનો ક્યાં શાસ્ત્રોમાં પ્રયોગ છે? અરે સૌથી પહેલી મિશ્રી આરોગાવી હોય તો શ્રી મહાપ્રભુજી ઠાકોરજીને આરોગાવી છે. કંઠ પવિત્રા લે પહેરાય ઓર મિશ્રી ભોગ ધરી મન ભાય. મિશ્રી તો શ્રી મહાપ્રભુજી આરોગાવી છે. એટલે મિશ્રી ધરતા હોય તો મનમાં એવો હીન ભાવ કે એના લાગો મિશ્રી ધરો છો, બીજું કંઈ ધરતા નથી. મિશ્રી સર્વ સામગ્રીઓના રસરૂપ છે એવો ભાવ આપણે ત્યાં છે. એ સર્વ સામગ્રીઓના રસરૂપ મિશ્રી છે, એટલે મિશ્રી ધરવાથી સર્વ સામગ્રીઓનો ભાવ એમાં થાય છે. બીજા પણ બીજા અનેક ભાવો મિશ્રીના છે. તો ત્યારે ધરાવીને ત્યારે મહાપ્રભુજીને શ્રી ઠાકોરજીએ બ્રહ્મ સંબંધ મંત્રની આજ્ઞા કરી છે. અને બ્રહ્મ સંબંધ કરણાત સર્વેષામ દેહ જીવયો સર્વદોષ નિવૃત્તિ દોષા પંચવિધા સ્મૃતા સહજા દેશ કાલોત્થા લોકવેદ નિરૂપિતા સંયોગજા સ્પર્શજાશ્ચ ન મંતવ્યા કથમ ચન. સ્વયં ભગવદ આજ્ઞા થઈ અને ભગવદ વાણી તો વેદરૂપ છે. શરણાગતિની આજ્ઞા ગીતાજીમાં ભાગવતજીમાં ઠાકોરજીએ કરી હતી કે તું મારી શરણમાં આવ, પ્રપત્તિ સ્વીકાર કર, આજ્ઞા કરી હતી, પણ વિધિ નહોતી બતાવી. શરણમાં પ્રાપ્ત કઈ રીતે થવાય? ખાલી હું શરણમાં છું એમ બોલવાથી થઈ જાય? એનો પ્રકાર શું, એનું વિધાન શું? તો આજના દિવસે ઠાકોરજીએ પ્રગટ થઈ શરણાગતિની વિધિ મહાપ્રભુજીને આપી કે આ વિધિપૂર્વક જીવને શરણાગત કરો, હું સહદોષ સ્વીકાર કરીશ. અને આખો મંત્ર દાન કર્યો છે. સૌથી પહેલું બ્રહ્મ સંબંધ મંત્રનો ઉપદેશ ઠાકોરજી મહાપ્રભુજીને કર્યો અને બીજા દિવસે બારસે પહેલું બ્રહ્મ સંબંધ દમલાજીને કરાવ્યું અને સિદ્ધાંત રહસ્ય નામનો ગ્રંથ દમલાજીને ભણાવ્યો. એ સમયે જ પૂછ્યું કે દમલા તે કશું સુન્યો? દમલાજી બે હાથ જોડીને કહ્યું, સુન્યો પર સમજ્યો નહીં. એમ કહી દે કે સમજો તો તો એમનું જ્ઞાન મહાપ્રભુજી બરાબર થઈ જાય. ઠાકોરજીની વાણી તો શ્રી વલ્લભ સમજાવે તો જ સમજમાં આવે. કારણ કે આપણે કોઈ પણ વસ્તુના અર્થઘટન કરીએ તો કઈ રીતે કરીએ? આપણી બુદ્ધિ પ્રમાણે જ, આપણી જેવી બુદ્ધિ ચાલે એવી કરીએ. પણ ઠાકોરજી જે કહેવા માંગે છે એ તો ન સમજી શકીએ. જો મહાપ્રભુજીની વિશેષતા શું છે? મહાપ્રભુજી એ કહે છે ષોડશ ગ્રંથ આદિની ટીકાઓમાં પણ કે મેં કોઈ અલગ માર્ગ પ્રગટ કર્યો નથી, અલગ વાત તો બીજા બધા કરે છે, હું તો એ કહેવા માંગુ છું જે ઠાકોરજી કહેવા માંગે છે.
હું તો ભાગવતજીમાં એ કહેવા માંગુ છું જે વ્યાસજી કહેવા માંગે છે. એટલે મેં કોઈ જુદા અર્થો કર્યા નથી, મેં તો એ અર્થો પ્રગટ કર્યા છે જે વ્યાસજી ભાગવતજીનો અર્થ કહેવા માંગી રહ્યા છે. કારણ કે બધા જ પોતપોતાની બુદ્ધિની કુશલતાનું પ્રદર્શન કરે છે. હું એ પ્રદર્શન કરવા નથી માંગતો. હું તો મહાપ્રભુજી કહે, હું તો વ્યાસજી જે કહેવા માંગે છે ને સીધે સીધું એ કહેવા માંગુ છું. એટલે મહાપ્રભુજીએ કાંઈ જુદું કહ્યું નથી. મહાપ્રભુજીએ ભાગવતજી દ્વારા ઠાકોરજી જે સમજાવવા માંગે છે એ જ સમજાવ્યું છે. તો આમ અનેક અનેક ચર્ચાઓ છે. આપણે તો અહીંયા વંદન કરીએ મહાપ્રભુજીના બેઠકજીને, બડી બેઠકજીમાં ત્યાં આપણે વંદન કરીએ. પેલો બટુઆનો પ્રસંગ અહીંયા આવે છે. સૈયા મંદિરની બેઠકજી બિરાજમાન છે, સંધ્યા વંદનની બેઠકજી બિરાજમાન છે, ગુસાઈજીના બેઠકજી છે ગોકુલનાથજીના મંદિરમાં. બડી બેઠકમાં ત્યાં વંદન કર્યા, સંધ્યા વંદનના મહાપ્રભુજીની બેઠકજીમાં શ્રી ગુસાઈજી પ્રભુચરણ સદાય ગોકુલમાં બિરાજે છે.